હંસિની, આપને જણાવી દઉં કે અત્યારે જે સ્થિતિ થઈ છે, કારણ કે INS Vikrant જે છે તેને પણ અત્યારે દરિયાથી હુમલો કરવામાં આવી રહ્યો છે. કરાચીનો જે પોર્ટ છે તે પોર્ટને ભયંકર નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, સાથે પ્રાઇમ મિનિસ્ટરને. અને સૌથી મોટી વાત તો એ છે કે પાકિસ્તાનના જે આર્મી ચીફ છે, આર્મી ચીફ મુનીરને પણ બદલી દેવામાં આવ્યા છે, તેમને પણ અત્યારે પકડી લેવામાં આવ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનની જે આખી રણનીતિ હોય છે, પાકિસ્તાનની અંદર આર્મી સેનાના જે ચીફ હોય છે તે જ સર્વે સર્વા માનવામાં આવે છે અને તેમના એક નિવેદન બાદ પહેલગામની અંદર હુમલો કરવામાં આવ્યો હતો અને હવે જે આર્મી ચીફ છે મુનીર, તેને પણ અત્યારે પકડી લેવામાં આવ્યા છે. તેમને ડિટેન કરી અને તેમને બદલી દેવાની ચર્ચા જે છે, વાત જે છે તે અત્યારે સૂત્રો દ્વારા સામે આવી રહી છે. અને જે અત્યારે નવા જે સમાચાર સામે આવી રહ્યા છે તેના પ્રમાણે પાકિસ્તાન ભારતમાં સાયબર એટેકની તૈયારી કરી રહ્યું છે. આ પ્રકારના સમાચાર પણ આવી રહ્યા છે, જ્યાં આગળ એ લોકો ભારતને જવાબ નથી આપી શકતા જ્યારે મિસાઇલ્સ છોડવામાં આવી રહી છે. પાકિસ્તાન સંપૂર્ણ રીતે તબાહ થવાના આરા ઉપર છે, તેવામાં હવે સાયબર અટેક કરવાનો એ લોકો પ્લાન કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર જે છે તે પણ અત્યારે સામે આવી રહ્યા છે. સાથે જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતના ઘણા બધા શહેરને એલર્ટ પર રાખી દેવામાં આવ્યા છે. ગુજરાતના સુરતને પણ એલર્ટ ઉપર રાખી દેવામાં આવ્યા છે. રેલવે સ્ટેશન, એરપોર્ટ ઉપર પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. ગૃહમંત્રી અમિત શાહે સીઆઈએસએફના જે સીઆઈએસએફ હોય છે, જે એરપોર્ટની સુરક્ષા કરતું હોય છે, તો સીઆઈએસએફના ડીજી સાથે પણ ચર્ચા કરી છે અને સીઆઈએસએફના ડીજી સાથે ચર્ચા કરીને દરેકને કહેવામાં આવી રહ્યું છે કે ત્યાં આગળ સુરક્ષા વધારી દેવામાં આવે. જે લોકો ત્યાં પહોંચે છે એ લોકોને પણ 3 કલાક વહેલા પહોંચવા માટે કહેવામાં આવી રહ્યું છે. એટલે હવે એક્શન લેવામાં આવી રહ્યા છે.
એટલે ક્યાંક આ તો એવું થઈ ગયું કે હવે સીધો જ જે માઈક આંગલું પાકિસ્તાન કહેવાતું હતું એને હવે ભારતે પોતાની ઓકાત બતાવી દીધી છે કે ભારત ક્યાં છે અને ક્યાં હતું ને ક્યાં રહેવાનું છે, ને પાકિસ્તાન ઉપર સીધો મોઢે જવાબ આપી દીધો હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને એક અપડેટ પણ સામે આવી હતી કે જે પાકિસ્તાનના પ્રધાનમંત્રી હતા તે પોતે બંકરમાં છુપાઈ ગયા હતા. એટલે ખાસ કરીને હવે ભારત શાંત નથી બેસવાનું. ભારત દ્વારા જે અત્યારે હાલ હુમલો કરવામાં આવ્યો છે, S-400 જે મિસાઇલ છોડવામાં આવી છે અને આ જ મિસાઇલ દ્વારા એવું કરી બતાવવામાં આવ્યું છે કે અત્યારે હાલ પાકિસ્તાનની જે હાલત છે, પાકિસ્તાન જે દેખાઈ રહ્યું છે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે હવે પાકિસ્તાનની તબાહી છે, પાકિસ્તાનની પડતી છે તે નક્કી થઈ ગઈ છે.
બિલકુલ અંશીની સાથે તમને એ પણ જણાવી દઈએ કે ઇન્ડિયન નેવી જે છે, ઇન્ડિયન નેવીએ પાકિસ્તાનના karachi port ઉપર જે હુમલો કર્યો છે, 1971ની યુદ્ધ બાદ પહેલી વાર પાકિસ્તાન પર આ પ્રકારની એક્શન લેવામાં આવી છે.
જી જી
એટલે 71 બાદ આટલા વર્ષે પહેલી વાર ભારતે પાકિસ્તાન ઉપર આ પ્રકારે હુમલો કર્યો છે, ત્યાંના પોર્ટને તબાહ કરી દીધા છે.
જી જી હમ હમ
અને સાથે સાથે એ પણ સમાચાર આવી રહ્યા છે કે આખું karachi જે છે ત્યાં આગળ એટલી બધી મિસાઇલ છોડવામાં આવી છે કે લોકોને એવું કહેવામાં આવ્યું છે કે લોકો કાં તો બંકરમાં જતા રહે, કાં તો પોતાના ઘરો છોડી દે.
જી હમ
અત્યારે પરિસ્થિતિ એવી છે કે જે સોશિયલ મીડિયા ઉપર ચાલી રહ્યું છે કે પાકિસ્તાન મેં હર જગહ પર દિવાળી મન રહી હે.
જી
એટલે દિવાળી એટલા માટે કે આટલી બધી મિસાઇલ, લગભગ 1000 જેટલી મિસાઇલ્સ જે છે તે અત્યારે ભારત છોડી ચૂક્યું છે અને સ્થિતિ જે છે પાકિસ્તાનની ખૂબ જ ખરાબ અત્યારે જોવા મળી છે.
જી હમ
S-400 જે મિસાઇલ છે એ મિસાઇલના દ્રશ્ય પણ આપણા દર્શકોને આપણે બતાડીશું અહીંયા આગળ.
જી આજ S-400ની આ જ તાકાત છે.
આ
જે પ્રમાણે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, આ દ્રશ્યો બીજા કોઈએ નહીં પરંતુ અજીત ડોભાલ દ્વારા જ મૂકવામાં આવ્યા છે. જે પ્રમાણે એક બાદ એક એર સ્ટ્રાઇક છોડવામાં આવી રહી છે, જે આ મિસાઇલ છોડવામાં આવી રહી છે, એના જ આ સીધો દ્રશ્યો છે જે તમને અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. આ હુમલાના એ પ્રકારના લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે જેનાથી ભારતે પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ એક સૌથી મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે, જે પ્રમાણે પાકિસ્તાનમાં આજે દિવાળીના દ્રશ્યો સર્જાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે હવે ભારતે પાકિસ્તાનને ધોળા દિવસે તારા દેખાડી દીધા છે અને આ એ જ તારા છે જે પાકિસ્તાન ઉપર છોડવામાં આવ્યા છે. અને હવે આ જે ભારતની તાકાત છે તે પણ હવે દેખાડવામાં આવી રહી છે કે ભારત શું છે તે હવે ભારતે બતાવી દીધું છે. અત્યાર સુધી જે પાકિસ્તાનની અનેક એવી નાપાક હરકતો સામે આવતી હતી, અનેક વખત પાકિસ્તાન દ્વારા હુમલા કરવામાં આવ્યા હતા, જો કે એકેય હુમલો અત્યાર સુધી એમનો સફળ થયો નથી. તેમ છતાં પણ જમ્મુ કાશ્મીરને ટાર્ગેટ બનાવવામાં આવ્યો હતો, ગુજરાતને ટાર્ગેટ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હવે ભારતે આજ રાત સુધીમાં ક્યાંક પાકિસ્તાનનો ખાત્મો કર્યો છે એવું પણ નક્કી કરી દીધું છે.